Practicing Engineer Architect Town Planner Association દ્વારા આયોજિત પીએટા વિઝન 2026 બિલ્ડ ટેકનો એક્ઝિબિશનનો 9 જાન્યુઆરીને શુક્રવારના રોજથી ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો.
દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપજ્યોતિર્પરબ્રહ્મ, દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપો હરતુ મે પાપં સન્ધ્યાદરવ્યયઃ આરોગ્યં તે.
આદરણીય મહેમાનો,
લાવી અને પ્રોડક્ટ એન્ડ યુઝર સુધી પહોંચાડવાનો અને આમ જનતાના સ્વપ્નમાંના ઘરને બનાવવા માટે મદદરૂપ થવાનો છે. ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ તથા
જેટલા પણ એક્ઝિબિટ્સ છે, આ એક્ઝિબિશનને લઈને આપનું બિઝનેસ ટુ ફોલ્ડ, થ્રી ફોલ્ડ અને રેવન્યુ ઘણું વધે એવી જ મારી મા ખોડિયારથી પ્રાર્થના. અત્યારે જ સાહેબ સાથે પણ વાત કરતો હતો હેરિટેજ બિલ્ડિંગ્સ રિગાર્ડિંગ, તો એ જ ઈચ્છા છે અને અપેક્ષા છે કે આવનારા વર્ષોમાં પેટાનો કોઈ વ્યક્તિ દ્વારા એવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે જે ભાવનગરને આવનારી પેઢી માટે યાદ રહે.
જે આપણા ભાવનગરના વેપારીઓના સપોર્ટને લીધે આપણે સફળતાપૂર્વક દિવસે ને દિવસે વધારે સારો, દિવસે ને દિવસે વધારે આપણે પ્રગતિ લાયક આપણે જે એક્ઝિબિશન કરી રહ્યા છીએ, તે માટે દરેક વેપારી મિત્રોનો અને અમારા એન્જિનિયર્સ મિત્રોનો ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તેથી આપણે આ પ્રકારના આપણે એક્સપો કરી રહ્યા છીએ.
અને જો હું મારી રીતની વાત કરું, કારણ કે હું તમારા બધાની વચ્ચેથી આવેલી છું અને લોકોએ પણ મને એવી રીતના જ સ્વીકારી છે કે અમારામાંના એક વ્યક્તિ એટલે સેજલબેન. તો આજે અહીંયા ભેગા થયા છીએ ત્યારે એટલું જ કહેવું છે કે અહીંયા જે ભેગા થયા છે અને આ જે એક્ઝિબિશન છે એ દરેક માણસ એક સપનું જુએ છે, પોતાનું ઘર, એ પછી નાનું હોય કે મોટું હોય, અને અહીંયા બેઠેલા તમામ લોકો આ સપના પૂરા કરવા માટે અહીંયા.
શહેરના જવાહર મેદાન ખાતે આયોજિત પીએટા વિઝન 2026 બિલ્ડ ટેકનો એક્ઝિબિશનનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. 3 દિવસ સુધી ચાલનારા એક્ઝિબિશનમાં બિલ્ડિંગ મટીરિયલ્સ અને આનુષંગિક ઉદ્યોગકારો, વેપારીઓ દ્વારા પોતાની પ્રોડક્ટ રજૂ કરાઈ છે. એક્ઝિબિશનને નિહાળવા આયોજકો દ્વારા જાહેર જનતાને ખાસ અનુરોધ કરાયો છે.
ઓહો મેહુલ.
નહીં સર, બધું એવું કાંઈ નથી. કેડબરી. રેડી.